તીર્થધામ દ્વારકાના આંગણે સાડત્રીસ હજાર આહિરાણીઓના મહારાસ કૃષ્ણનગરીમાં યોજાયો હતો, જેમાં રેકોર્ડ બ્રેક મહિલાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં સાથે મહારાસ રમી ઇતિહાસ સર્જ્યો હતો. એસીસી ગ્રાઉન્ડ ખાતે આ કાર્યક્રમનું આયોજન થયું હતું. દ્વારકાની ધરતી પર એસીસી ગ્રાઉન્ડ ખાતે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા યોજાયેલા મહારાસ પ્રસંગે સાડત્રીસ હજાર કરતાં પણ વધુ આહિરાણીઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં મહારાસ રમી નવો કીર્તિમાન સ્થાપ્યો હતો. દ્વારકાના એસીસી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા આ મહારાસમાં ગુજરાતભર તેમજ સમગ્ર ભારતભરમાંથી આહિરાણીઓ ભાગ લેવા આવી પહોંચી હતી. દેશના પશ્ચિમ ક્ષેત્રની પવિત્ર દ્વારકા નગરીમાં આજના દિવસે દિવ્ય મહારાસનું આયોજન કરાયું હતું, જેમાં આઠસો વીઘા જમીન પર આ મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે આહિર સમાજની જુદી જુદી પાંખો એક છત્ર હેઠળ જોડાઈ હતી. દેશભરમાંથી દોઢ લાખ જેટલો આહિર સમુદાય સાક્ષી બન્યો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં જોડનાર સાડત્રીસ હજાર જેટલા આહિરાણીઓને અખિલ ભારતીય યાદવ સમાજ દ્વારા સ્મૃતિ રૂપે ગીતાજીનું પુસ્તક ભેટ આપવામાં આવ્યું હતું.
મારું નામ પીઠિયા ઉષા ગોવિંદભાઈ છે. હું જુનાગઢ જિલ્લામાંથી આવું છું. આજે દ્વારકા જિલ્લાની અંદર, દ્વારકાની અંદર, આ દ્વારકાની પવિત્ર ભૂમિ ઉપર આહિરોએ જે મહારાસનું આયોજન કર્યું હતું અને એક લોહી આહિર છે એવું સાબિત કર્યું છે, જે વર્લ્ડ રેકોર્ડની અંદર નોટ કરવામાં આવ્યું છે, જ્યાં પિસ્તાલીસ હજાર બહેનો દ્વારા જે રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મેં પણ ભાગ લીધેલો હતો અને હું ધન્ય અનુભવું છું કે હું પણ આમાં છું.
મારું નામ ભેટા શોભનાબેન છે. હું જુનાગઢ જિલ્લામાંથી આવું છું અને અમારા આહિર સમાજની બહેનો દ્વારા જે અખિલ ભારતીય આહિર સમાજનો જે રાસ રચવામાં આવ્યો એ ખૂબ જ ઐતિહાસિક રાસ છે. આ રાસમાં અમે દરેક અમારા આહિર સમાજના દરેક જે જાતિવાદીના વાડા હતા એ દૂર થઈ ગયા છે અને અમે બધા એક લોહી આહિર તરીકે અમે આ રાસમાં ભાગ લીધો છે. અને અમારી બહેનો દ્વારા જુદા જુદા પ્રદેશના પરંપરાગત પહેરવેશમાં અને અમારા પરંપરાગત ઘરેણામાં અમે આ વેશ આ દ્વારકાધીશના ચરણોમાં રાસ છે એ અર્પણ કર્યો છે અને અમે દ્વારકાધીશના ખૂબ ખૂબ આભારી છીએ. જય દ્વારકાધીશ.
આજે દ્વારકામાં, દ્વારકા નગરીમાં મહારાષ્ટ્રનું જે આયોજન આહિર સમાજની બહેનો દ્વારા યોજવામાં આવ્યું છે, એમાં લાખો લોકો અત્યારે ભાઈઓ અને બહેનો આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. છેલ્લા નવ મહિનાથી આ કાર્યક્રમ માટે નવ ઓનલાઈન રજીસ્ટ્રેશનથી લઈ અને તૈયારીઓ બહેનો કરી રહ્યા હતા અને દરેક તાલુકા, જિલ્લા કક્ષાએ પણ આવા મહારાષ્ટ્રના ડેમો કરવામાં આવ્યા હતા. તો એ આખો કાર્યક્રમ ગઈકાલથી શરૂ થયા પછી વિવિધ જે કાર્યક્રમો હતા, બિઝનેસ એક્સપો, ભગવાન દ્વારકાધીશની ધજાજી અને ગઈકાલે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આજે વહેલી સવારથી ભગવાનને આહવાન કરીને સવારના પાંચ વાગ્યાથી આ કાર્યક્રમની શુભ શરૂઆત થઈ છે. આજે અહીંયા બધે બહેનો માટે અહીંયા એક નારી તું નારાયણી સંદેશ પણ આપવામાં આવ્યો છે અને એક લોહિયા આહિર નો સંદેશો આ કાર્યક્રમના માધ્યમથી આપવામાં આવ્યો છે. આ કાર્ય આ કાર્યક્રમમાંથી એક સરસ મેસેજ આપ્યો છે કે આહિર સમાજની બહેનોએ દ્વારકા નગરીની સફાઈ અભિયાન કરી અને સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એનો એક સંદેશો પણ અહીં આપવામાં આવ્યો છે. આજે કાર્યક્રમ જ્યારે પૂર્ણ થશે ત્યારે એક વિશ્વ શાંતિ માટે અહીંથી લઈ અને શેઠ મંદિર સુધીની એક વિશાળ મહારેલી નું પણ આયોજન છે. સમૂહ પ્રસાદ કાલથી ચાલુ છે અને આવો એક અનોખો ઉત્સવ દ્વારકામાં કદાચ વર્ષો આટલા થયા એમાં પહેલી વાર આવો ઉત્સવ થતો હશે અને એમાં સમગ્ર ગુજરાત અને ગુજરાત બહારથી પણ આ કાર્યક્રમ નિહાળવા માટે બધા આવ્યા છે. આજે અનેક જગ્યાએ આ એ લાઈવ કાર્યક્રમ પણ જોઈ રહ્યા છે. તો ખૂબ સફળતાપૂર્વકનો આ મહારાષ્ટ્રનું આયોજન જે થઈ રહ્યું છે એનો અહીંયા આપ જોઈ રહ્યા છો કે લાખો લોકો આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે, માણી રહ્યા છે અને સંયમ શિસ્ત જાળવી રહ્યા છે.